હેલો દોસ્તો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં? તો સૌથી પહેલા તો ગણપતિ બાપા મોરિયા. ગણપતિ બાપા આવતીકાલે ગણેશ ચતુર્થી છે, તો અમારે શ્રી રાધે કૃષ્ણ મંદિરમાં ગણપતિ બાપાને લેવા માટે જઈએ છે. તો અમારી આ ટીમ નાગવાના અમારા કિંગ કલ્પેશભાઈ, વિવેકભાઈ અને મોનિકભાઈ લંડનથી સ્પેશિયલ ગણપતિ બાપાને લેવા માટે આવ્યા છે. મોનિકભાઈ, તમારા દર્શન આપો. હા, ચાલો હાય કહી દો. અને મોનિકભાઈનું કહેવાનું એમ છે કે થોડા ઘણા પૈસા અમને પણ આપો. તો વાંધો નહીં, ગણપતિ બાપાને આપણે પ્રાર્થના કરીએ કે મોનિકભાઈને આપણે પૈસા આપી દઈશું. ચાલો વિવેકભાઈ, તમારે કંઈ કહેવાનું છે? અને અમારા કલ્પેશભાઈ પોતાની ગાડીની સેવા આપી રહ્યા છે અને એમની ગાડી લઈને આપણે જઈએ છીએ ગણપતિ બાપાને લેવા માટે કોડીનાર. તો આ વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે. કોણ કોણ આવે છે અમારી સાથે? હજી બે સિક્રેટ એજન્ટ અમારી સાથે આવવાના છે, એ બીજી જગ્યાએથી ચડવાના છે, તો ત્યાંથી અમને લેવાના છે. ચાલો ચાલો. અરે આમાં સીન તો જો આવે જબરદસ્ત.
60.
નહીં નહીં ભાઈ, આપણે નાના માણસ.
લઈએ એવું.
આપણા સિક્રેટ એજન્ટ ફોન કરો છો. બે સિક્રેટ એજન્ટ આવી ગયા છે આપણે. હા, તારે સિક્રેટ એજન્ટ આપણે આવી ગયા. અત્યારે આપણે કોડીનાર પહોંચી ગયા છે અને વરસાદી માહોલ છે એટલે રસ્તા પર ખાડા પણ પડી ગયા છે અને આવું કંઈક દેખાય છે. હમણાં ફૂલ વરસાદ પડ્યો તો આની ઉપરથી પાણી જતું હતું. તો કોડીનાર ફાઇનલ અમે પહોંચી ગયા છે, બરાબર. અને અહીંયા બધા લેવા માટે આવે છે, તો આપણે જઈએ છીએ હવે અત્યારે. આ બધી ન્યૂઝપેપર બાંધેલા છે, એ લેવાઈ ગયા છે. આટલી મોટી મૂર્તિ તો આપણે વિસર્જનમાં તકલીફ પડે. હા હા,
પેલા થોડી મોટી લેતા, આટલી મોટી નહીં.
નહીં.
પાડો આવે ફ્રેન્ચી આવ્યો.
મેં કીધું ને અમારે ભેગા હાલો.
આખો લાંબો ઉતારું કે અડધરે ઉતારું?
ચાલ, વાંધો નહીં, મૂકી દે ને એમ. ફાઇનલી ગણપતિ બાપા આપણે લેવાઈ ગયા છે. પૂજાને થઈ ગઈ છે બધી. મોરિયા. ફાઇનલી ગણપતિ બાપા ને લઈ લીધેલા છે, ગાડીમાં આવી ગયા છે. હવે જવા માટેની તૈયારી છે, પણ તમારે ઘૂઘરા જોવા પડશે ને ભાઈ. ઘૂઘરા વાળા ગોઈતો કે નહીં? હા, આગળ લઈ લ્યો હવે. ફાઇનલી તો અમારા યુવાનો ચડી ગયા છે. ભાઈ, બરાબર છે ને? હા. ચાલો, ટોલ નાકો આવે છે હવે. ફાઇનલી આપણે રાધેકૃષ્ણ મંદિર પહોંચી ગયા છે ગણપતિ બાપાને લઈને. ટુરિસ્ટ પણ અહીંયા છે. ચાલો. ગણપતિ બાપાનું સેટઅપ આખું કમ્પ્લીટ તૈયાર છે. અહીંયા આપણે ગણપતિ બાપાની સ્થાપના આવતીકાલે કરવામાં આવશે અને ખૂબ સરસ એવું નાનકડું ગણપતિ બાપાનું સેટઅપ છે. જો, ગણપતિ બાપા, ગણપતિ બાપા. જોજો, નીચે રાખજો.
સાઈડમાં કરી જમ નહીં, સાઈડમાં.
જોજો.
ઉપર તો ટેબલ આ બાજુ ખેંચી લ્યો સાહેબ.
હા.